મહત્વના એક સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બાળકોને આપવાના પાઠ્યપુસ્તકો પસ્તીમાં પધરાવવાનું કૌભાંડ સામે આવ્યું છે. અમદાવાદમાં પસ્તીમાં જતા પહેલા પકડાયા પાઠ્યપુસ્તકો. કોંગ્રેસના અસારવાના આગેવાનોએ પુસ્તક ભરેલી ટ્રક પકડી પાડી છે. ધીરેન્દ્ર પાંડેએ બાળકોના નવા પાઠ્યપુસ્તકોને પકડ્યા છે. બાળકોને મફતમાં આપવાના પુસ્તકો પસ્તીમાં જતા બચ્યા. ઘટના બાદ શિક્ષણ વિભાગે આપ્યા તપાસના આદેશ. અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીને તપાસ કરવા માટે આદેશ આપવામાં આવ્યા છે.
અમદાવાદના અસારવા વિસ્તારની અંદર શાળા જે બાળકોને મફત પુસ્તકની યોજનાના પુસ્તકો ટ્રકમાં ભરીને રવાના થઈ રહ્યા હતા, પસ્તીમાં જઈ રહ્યા હતા, તેને રોકવામાં આવતા અમારા અસારવાના સ્થાનિક આગેવાન કોંગ્રેસ પક્ષના ધીરેન્દ્ર પાંડેએ સમગ્ર બાબતને પકડી અને આ પુસ્તકોને રોકીને પૂછવામાં આવતા ખબર પડી કે આ પસ્તીમાં સગે વગે કરવામાં આવતા. આ કેટલી ગંભીર બાબત છે. ગરીબ, સામાન્ય, મધ્યમ વર્ગના બાળકો જે સરકારી શાળામાં ભણે એને મફત પાઠ્યપુસ્તકની યોજના છે, એના પાઠ્યપુસ્તકો સ્કૂલ બેગમાં જવાને બદલે બારોબાર સગે વગે થાય. અને અગાઉ આવું જ કૌભાંડ અરવલ્લીમાં આવી ચૂક્યું છે, જામનગરમાં આવી ચૂક્યું છે, સાબરકાંઠામાં આવી ચૂક્યું છે. એટલે સરકારને ગંભીરતા નથી કે જે બાળકને શિક્ષણનો અધિકાર આપવાનો છે, મફત પાઠ્યપુસ્તક પહોંચાડવાના, એ બાળોબાર પસ્તીમાં જાય. આ કેટલી મોટી ભ્રષ્ટાચારના કેન્દ્ર સમાન શિક્ષણ વિભાગની કામગીરી છે.